હા, મનુષ્યનો અવતાર મળ્યો છે તો એને ખરેખર એડે ના ગુમાવવો જોઈએ, કારણ દેવથી દુર્લભ એવો મનુષ્યનો અવતાર છે. પછી એક વસ્તુ, ઘરમાં પ્રશ્ન તો આવતા હોય કે જીવનમાં પ્રશ્ન આવતા હોય, અને હું તો એવું માનું કે સાહસ એ જ જીવન છે એમ. સાહસથી જીવો અને સામનો કરો એ જ જીવન છે. પછી રોંગલા રોવા કે એ કરવું એ ખરેખર એ સમજ નથી. સારું હોય ત્યારે આપણે હર્ષીને આનંદ કરતા હોઈએ છીએ અને જ્યારે એવું તકલીફ આવે ત્યારે પછી રોતડા રોઈએ છીએ, એ જરૂર નથી એમ. એટલે મનુષ્યનો અવતાર ખૂબ કિંમતી છે અને એને જ્યાં ત્યાં વિફેડી ના નાખવો જોઈએ. અને બીજા નંબરની વાત, ફેશન કરો તમે બહેનો, ફેશન કરો પણ એનું માપ હોય, આપણા ગજા પ્રમાણે ફેશન કરવી જોઈએ. પછી આપણું ગજું બરાબર ના હોય ને આપણે પડોશીને વાત કરીએ તો એ તો 5000ની સાડી કે ડ્રેસે લાવે, પણ આપણી સગવડ તો આપણે જોવી જોઈએ ને.
ઓકે.
અને એમ નથી હોતું તો બયું પછી અરવા રસ્તે ચડી જાય છે.
બરોબર.
શોખ પૂરા કરવા માટે આખો રસ્તો જ ચેન્જ કરી નાખે, એટલે ખરેખર એવું જીવન નથી. પછી બાળકોને ના તરછોડવા જોઈએ. બાળકો માટે છે ને માં જ મેન પાયો છે. પુરુષ તો બિચારા કામ ધંધો કરીને આવતા રહેશે અને પૈસા આપી દે છે, પછી બયું શું કરે છે એ તો બયાનો વિચાર છે. એટલે ખરેખર એ પૈસાનો દુરુપયોગ ના થવો જોઈએ. બાળકે 1થી 2 બસ, વધારે બાળક ના હોવા જોઈએ અને એમને ભણાઈ ગણાઈને તૈયાર થાવ. તમે તમારી માટે ગમે તે કરો પણ છોકરાને પૂરતે પૂરતું ભણાવો એમ. તમે ભણ્યા હોય કે ના ભણ્યા હોય પણ છોકરાને તો ચોક્કસ ભણાવો. ભણ્યા વગરનું જીવન નકામું છે.
બરોબર.
ભણી ગણીને સાહેબ બનો કહે છે અમરબાઈ, એટલે કે ભણવું જરૂરી છે એમ. જીવનમાં ભણ્યા એ જ મહત્ત્વની વાત છે અને ભણ્યા વગર કોઈ મેળ ખાય એવો નથી. અને જીવન મનુષ્યનું હે તો એ એડે ના ગુમાવવું જોઈએ, જ્યાં ત્યાં વિફેડી ના નાખવું જોઈએ. જય સદગુરુ.
સ્ટાર્ટ.